નમસ્કાર મિત્રો, ટંકારાનો એક પરિવાર છે. આજે સવારના બોલેરો પિકઅપ કાર લઈને રણમાં જે વાસડા દાદાનું મંદિર આવેલું છે તો ત્યાં આગળ બોલેરોમાં સવાર થઈને આ પરિવારજનો જે છે એ ટંકારાથી વાસડા દાદાના દર્શન કરવા માટે ગયા હતા રણમાં. ત્યાર પછી દર્શન કરી પરત પોતાના ગામ ટંકારા આવી રહ્યા હતા ત્યારે હળવદ તાલુકાના ઘણાદ ગામ પાસે બોલેરો કાર જે છે પલટી જતા નવ જેટલા જે વ્યક્તિઓ છે એ ઈજાગ્રસ્ત થયા છે. કેટલાકને રિફર મોરબી ખાતે કરવામાં આવે છે, કેટલાકની સારવાર અત્યારે હળવદની સરકારી હોસ્પિટલમાં ચાલુ છે. અત્યારે આપણે સરકારી હોસ્પિટલ ખાતે છીએ અને અહીં જે ઈજાગ્રસ્તો છે તેમને લઈ આવવામાં આવ્યા છે અને આ પરિવારજનો છે, આ પરિવારજનો આજે વાસડા દાદાના દર્શન કરવા માટે ઝીંઝુવાડા નજીક જે રણમાં વાસડા દાદાનું મંદિર આવેલું છે તો ત્યાં આગળ બધા પરિવારજનો ગયા હતા અને એક જ બધા પરિવારના સભ્યો છે ને દર્શન કરીને પરત જે છે એ ટંકારા જઈ રહ્યા હતા ત્યારે આ જે અકસ્માત છે તે આખો અકસ્માત સર્જાણો છે. આ કેટલાક પરિવારજનોને સાથે હતા, આપણે થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
અનિલભાઈ.
અનિલભાઈ, આખું નામ?
હા, અનિલભાઈ વિકાણી ભાઈલાલભાઈ.
અનિલભાઈ ભાઈલાલભાઈ વિકાણી, ટંકારા જ રહો?
હા, ટંકારા છે.
શું બન્યું? શું?
એટલે એમાં એમ હતું, આ દર્શન કરીને આવેલા હતા દાદાની.
વાસડા દાદા?
વાસડા દાદાની.
હા,
તે વચમાંથી ગાડી હલાવતી હતી. હવે એમાંથી કાવું કંઈક છોકરો બોકરો હોય છે એને લીધો હોય છે, તો વચ્ચે તાનું કાવું લાગ્યું તે બધા ગરી ગયા અંદર.
એટલે ઘણા જ ફાય આપણા હળવદના.
હા, હળવદ ઘણા.
પલટી જ મારી જઈ આખી ગાડી?
હા, પલટી મારી ગઈ.
કેટલાક અંદર બધા સવાર હતા ગાડીમાં?
પંદર કે ચૌદ પંદર જેવા.
તમે જ હતા?
હા, પંદરક હતા.
પંદર હતા, પંદરક જેટલા બધા લેડીઝ ને પુરુષ,
નાના મોટા બધા.
બધું થઈને પંદરક જેવું.
હા, એમાં નવ દસ ને વાગ્યું, નવ ના તો અહીંયા નામ છે, એટલે બધાને અહીંયા સારવારમાં લાયા કે બીજે ક્યાંય લઈ ગયા?
ના, બધા અહીંયા જ.
અસર તો બધાને જ થઈ ગઈ છે. થોડી નાની મોટી નાની મોટી તો બધાને જ છે.
નાના મોટે એ પંદર ને વાગ્યું.
પંદર ને નાના મોટું નાના મોટું બધાને લાગ્યું.
રિફર કેટલા ને કર્યા મોરબી?
મોરબી ચાર ને પાંચ છ જણાને કર્યા.
આમ કોઈ ગંભીર એટલા બધા નથી?
નથી, પણ આમ કે બધું હાથ પગ ભાંગ્યા છે ને એવું થયું છે.
એવું બધા છે ટંકારાના?
હા, બધા ટંકારાના, એક જ પરિવારના, એક જ પરિવારના.
નવ જે ઈજાગ્રસ્તો છે મિત્રો એના આપણી પાસે નામ છે, એટલે જો તમને નામ જણાવું મિત્રો તો બધા આ ટંકારા ખાતે રહે છે અને આજે વાસડા દાદાના દર્શન કરવા માટે જે છે એ રણમાં ગયા હતા. એમાં એક નામ છે રામજીભાઈ હેમુભાઈ, એ પિસ્તાલીસ વર્ષના છે, બધા ટંકારામાં જ રહે છે. મંજુબેન રામજીભાઈ એ પણ પિસ્તાલીસ વર્ષના છે. છાયાબેન પૂજાબેન એ પાંત્રીસ વર્ષના છે. શિવાનીબેન ધનાભાઈ આઠ વર્ષના છે. નેહાબેન પૂંજાભાઈ એ તેર વર્ષના છે. કમલેશભાઈ ધનાભાઈ દસ વર્ષના છે. રેખાબેન ધનાભાઈ પાંત્રીસ વર્ષના છે. ભાઈલાલભાઈ અર્જણભાઈ એ પિસ્તાલીસ વર્ષના છે અને અનિલભાઈ ભાઈલાલભાઈ એ ઓગણીસ વર્ષના છે. તો મિત્રો, આ નવે જે વ્યક્તિઓ છે એ ઈજાગ્રસ્ત થયા છે અને હાલ તેઓની સારવાર જે છે એ પ્રથમ સારવાર માટે અહીં હળવદ લઈ આવવામાં આવ્યા હતા અને કેટલાકને એકસો આઠની એની મદદથી જે છે એ મોરબી ખાતે રિફર કરવામાં આવ્યા છે. આ.